નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાજી નજીક ભયંકર અકસ્માત, લક્ઝરી બસ પલટી મારી જતા ચારના મોત, 45 ઘાયલ. રાજ્યમાં ફરી એક વખત ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. અંબાજી નજીક ગોઝારો અકસ્માત સર્જાયો હોવાની માહિતી સામે આવી છે. અંબાજીથી દર્શન કરી પરત ફરતા અકસ્માત સર્જાયો હતો. ત્રિશુલિયા ઘાટમાં લક્ઝરી બસ પલટી મારી ગઈ હતી, જેમાં બસમાં સવાર ચારથી વધુ લોકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઉપરાંત 45 લોકોને ગંભીર ઈજા પહોંચી છે. અંબાજીથી કઠલાલ તરફ જતા રસ્તામાં લક્ઝરી બસ પલટી મારી ગઈ હતી. બસમાં 50થી વધુ મુસાફરો સવાર હતા, જ્યારે બસ પલટી મારી જતા ચાર જેટલા મુસાફરોના મોત નીપજ્યા છે. આ ઘટનામાં 45 જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. મહાવીરમ, અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004. કઠલાલના મુસાફરો ગઈકાલે અંબાજીથી દર્શન કરી આજે પરત કઠલાલ પરત ફરતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાને પગલે પોલીસ, 108 સાથે સ્થાનિક લોકોએ બચાવ કામગીરી હાથ ધરી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા અનુસાર ડ્રાઈવર બેફામ થતા અને કાબુ ન રહેતા બસ પલટી મારી ગઈ હતી. વાંક ડ્રાઈવરનો જ છે. ડ્રાઈવર કટ મારતો હતો અને બસ ફૂલ સ્પીડમાં હતી. ચાર લોકોના મોત થયા છે. 52થી 56 લોકો છે. અંબાજી પીઆઈ આરબી ગોહિલે જણાવ્યું કે ગઈકાલે નડિયાદથી લોકો દર્શન માટે આવ્યા હતા. આજે સવારે પરત ફરી રહ્યા હતા, ત્યારે ત્રિશુલિયા ઘાટ ઉતરતા બસના ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. 40થી 50 લોકો સવાર હતા, જેમાંથી ત્રણથી ચાર લોકોના મોત નીપજ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.